આજે હું તમને જે વાત કહીશ તે વાત કદાચ તમને કડવી લાગશે, પણ મારી આ વાત કહેવાનો ઉદ્દેશ કોઈનું મન દુભાવવાનો નથી, પણ સાચી વાત તો કહેવી જ પડે. આઝાદીનો પર્વ ખૂબ જ નજીક આવી રહ્યો છે. સમગ્ર દેશ આઝાદીના પર્વને ઉજવવા થનગની રહ્યો છે, પણ શું ખરેખર આપણે આજે આઝાદ છીએ? શું આપણે આઝાદીનું સાચું મૂલ્ય મેળવ્યું છે? ના, આપણે આજે આઝાદ નથી. તો કેમ નથી તેની હું વાત તમને સમજાવીશ. દરેક વ્યક્તિ કોઈક ના કોઈક પ્રકારે ગુલામ બનતો ગયો છે. આઝાદીના એ લડવૈયાઓ પોતાના પ્રાણની આહુતિ આપીને જ્યારે તેમને ભારત દેશને આઝાદ કરવા માટે, દરેક વ્યક્તિઓને ગુલામીમાંથી મુક્ત કરવા માટે પોતાનું સમગ્ર જીવન ખર્ચી નાખ્યું, પોતાના પરિવારની ચિંતા ન કરતા તેમને શહીદી વહોરી છે. અને આજે આર્મીના જવાનો પણ તે આઝાદી અમર રહે તે માટે પોતાના જીવની આહુતિ આપતા રહ્યા છે. પણ શું આપણે તે આઝાદીનું મૂલ્ય સમજી શક્યા છીએ? ના, આપણે આપણા અંગત સ્વાર્થ માટે દિવસે ને દિવસે ગુલામ બનતા જઈએ છીએ. કોઈક વ્યક્તિના, કોઈ આગેવાનના, કોઈ પક્ષના કે કોઈ ધર્મના ગુલામ બનતા જઈએ છીએ. ધર્મને અપનાવવો જોઈએ, તેના વિચારોને અપનાવવા જોઈએ, તેને જીવનમાં ઉતારવું જોઈએ, પણ જે ધર્મના ઠેકેદારો બનીને બેઠા છે તેમની સાચી વાત હોય તો તે અપનાવવી જોઈએ, પણ જ્યારે તે ખોટી માહિતી આપણને આપતા હોય, તે લોકો આપણને ખોટા માર્ગ ચીંધતા હોય તો તેનો વિરોધ અને સામનો કરવો પણ જોઈએ. અત્યારે ભારત વર્ષની અંદર લોકોને માનસિક ગુલામ બનાવવા માટેનો એક દોર ચાલી રહ્યો છે. કોઈ વ્યક્તિ તેના સામે અવાજ ઉઠાવી શકતો નથી. આજે સામાજિક હોય કે રાજકીય, બાહુબળ ધરાવતા લોકો, અઢળક સંપત્તિ ધરાવતા લોકો બીજા લોકોને, આમ જનતાને ગુલામ બનાવી રહ્યા છે. પોતાની પ્રતિષ્ઠા માટે, પોતે કંઈક છે તે માટે હજારોની સંખ્યામાં લોકોને એકઠા કરે છે. પણ જ્યારે એકઠા થયેલા લોકોને આપણે જઈને પૂછીએ ત્યારે તે શા માટે આવ્યો છે તેની પણ તેને જ્ઞાત હોતું નથી. આ આજની પરિસ્થિતિ છે. ક્યાં સુધી આપણે ગુલામીમાં જીવીશું? જ્યારે બાળક જન્મે છે ત્યારે તેનામાં ભગવાન સંપૂર્ણ શક્તિનો પ્રવેશ કરાવે છે, પણ જેમ જેમ બાળક મોટું થાય છે તેમ તેમ આજુબાજુનું વાતાવરણ તેને ગુલામી તરફ ધકેલતું જાય છે. કોઈ વ્યક્તિ તમને ખોટા રસ્તે ચીંધતો હોય, ખોટું માર્ગદર્શન આપતો હોય કે તમારા ઉપર બળજબરીથી પોતાની તાકાતથી તમને દબાવવાનો પ્રયત્ન કરતો હોય ત્યારે લોકો દબાઈ જાય છે. શું આ આઝાદી છે આપણી? આપણે ભારત દેશના નાગરિક છીએ. લાખો આઝાદીના લડવૈયાઓનું આપણા પર ઋણ છે. દેશને સમૃદ્ધ અને સંપન્ન બનાવવો તે આપણી ફરજ છે, પણ તે ક્યારે આપણે બનાવી શકીશું? જ્યારે આપણે ગુલામીના દોરમાંથી બહાર નીકળીશું, મળેલી અમૂલ્ય આઝાદીને અપનાવીશું અને સાચું બોલતા, સાચું જોતા અને સાચું સમજતા થઈશું, ત્યારે જ આપણે સાચા અર્થમાં આ આઝાદીના પર્વને ઉજવવા માટે લાયક બનીશું. દરેક વ્યક્તિ કંઈક મળશે, કંઈક મને આ વ્યક્તિ અપાવશે તે આશામાં તેની પાછળ ગાંડો થયો હોય છે. તે કહે તે દરેક કાર્ય કરતો હોય છે, પણ સામેનો વ્યક્તિ આપણા પાસે કેવા કાર્યો કરાવે છે, તેની મહત્વાકાંક્ષા શું છે તે સમજવું ખૂબ જ જરૂરી છે. દેશહિત માટે જ્યારે કોઈ કાર્ય કરતું હોય ત્યારે આંખો બંધ કરીને તેને સમર્થન કરો, પણ જે દેશના વિનાશ માટે દેશને નુકસાન કરતા કાર્ય કરતા હોય તો તેમનો દ્રઢતાપૂર્વક સામનો કરો. ભારતને આપણે માં કહીએ છીએ તો માના આંચલ ઉપર કોઈ દાગ લગાવવા જઈ રહ્યો હોય સામનો કરો. આઝાદીના મૂલ્યને સમજો. થોડાક પૈસા માટે, થોડી પ્રતિષ્ઠા માટે નિમ્ન લેવલનું પોતાનું સ્તર ના ગુમાવો. જ્યારે જ્યારે કોઈ પણ દેશનો નાગરિક પોતાનું આત્મસન્માન ગુમાવતો ગયો છે, તે દેશ દિવસે ને દિવસે ગુલામ બનતો ગયો છે. આઝાદી પહેલા આપણે અંગ્રેજોના ગુલામ હતા અને આજે નેતાઓ, પૈસાવાળા વ્યક્તિઓ અને બાહુબળ સારી વ્યક્તિના ગુલામ બનતા ગયા છીએ. ક્યાં સુધી આપણે આવી ગુલામી કરીશું? આપણે ક્યારે પોતાનો અવાજ ઉઠાવીશું? ભલે તમે વધુ ન કરી શકો તો કંઈ નહીં, પણ આવા મહત્વાકાંક્ષી લોકો ને સાથ અને સહકાર તો ના જ આપો. જ્યારે કોઈ વ્યક્તિ દેશહિત માટે, દેશને ટોચ ઉપર લઈ જવા માટે કાર્ય કરતો હોય ત્યારે પોતાના અમૂલ્ય સમયમાંથી સમય કાઢો. કેમ કે આપણે ગુલામ બન્યા હતા તેનું કારણ એ જ હતું કે આપણે સંગઠિત ન હતા. જ્યારે કોઈ એક વ્યક્તિ પર અત્યાચાર થતો હોય છે ત્યારે તેને જોવાવાળા અનેકો લોકો હોય છે, પણ તેને સાથ આપવાવાળા લોકો પોતે હિંમત નહોતા કરતા અને તેના કારણે દેશ ગુલામ બન્યો હતો. ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા વ્યક્તિઓએ પોતાના જીવનની આહુતિ આપી દેશને આઝાદી તરફ લઈ જવા માટેનો ડગ માંડ્યા હતા. આવો આપણે આ આ પંદરમી ઓગસ્ટે આઝાદીના અમૂલ્ય દિવસે એક એવો પ્રણ કરીએ કે હું વધુ ન કરી શકું તો કંઈ નહીં, પણ દેશને હાનિ પહોંચાડનાર વ્યક્તિઓને કદાપી સમર્થન નહીં કરું. હું જ્યારે જ્યારે પણ ડગ માંડીશ તો મારા દરેક ડગ દેશહિત માટે હશે, દેશને સમૃદ્ધિ અને શાંતિ અર્પિત કરવા માટેના હશે. હું મારો વિચાર જાતિગત વહેંચણીમાં ન કરતા એક ભારતીય તરીકે રહીશ અને ભારતીયોને એક સૂત્રતાના બંધનમાં બાંધવા માટેનો હું પ્રયત્ન કરીશ. આવો આપણે આજે સાથે મળીને ભારત દેશમાં લોકોની અંદર આવેલી માનસિકતાને દૂર કરવા માટેનો પ્રયત્ન કરીએ, સાથે સાથે દેશહિત અને જનકલ્યાણના કામો કરીએ. તિરંગાની શાનને આપણે ખૂબ જ ઊંચી ઊંચાઈઓ સુધી પહોંચાડીએ.